પરવરનું શાક તો આપણે ઘણી રીતે બનાવતા હોઈએ છીએ, પણ હું આજે જે પરવરનું શાક બનાવવાનું છે એક અલગ જ રીતથી બનાવવાની છું, તો ખૂબ જ ટેસ્ટી બને છે. તો 250 ગ્રામ પરવરને ધોઈ અને આ રીતના પતલી પતલી ચિપ્સમાં મેં કટ કરી લીધા છે. કોઈ પરવર પાકું નીકળી જાય તો એનો બીનો ભાગ આપણે આ રીતના કાઢી અને ડીશમાં સાઈડમાં રાખીશું અને કૂણા કૂણા પરવર બધા આપણે કટ કરી લેશું. આ ભાગને આપણે ફેંકવાનો નથી, જે આપણો નીકળ્યો હોય એને સાઈડમાં રાખી લેવાનું છે. એનો પણ ઉપયોગ આપણે મસાલો બનાવવામાં કરવાના છીએ. તો આ રીતના જેની અંદર કડક બી હોય એને આપણે જોઈ અને દૂર કરી લેવાનું, પછી એને મેશ કરીને તૈયાર કરી લેવાનું છે. પછી આને આપણે એક મિક્સર જારમાં લઈ લેશું આ મસાલાને અને પછી એને એડ કરી અને આપણે એનો મસાલો બનાવીશું. તો એની અંદર આપણે 2 મરચાં નાખીશું લીલા, 5 કળી લસણ, 2 ચમચી શિંગદાણા અને આપણે એને ઢાંકીને ક્રશ કરી લેશું. પછી આપણે એક ડીશની અંદર એને લઈ લેશું આ બધા મસાલાને. પછી મસાલો સાઈડમાં રાખી અને આપણે એની અંદર રેગ્યુલર મસાલા કરીશું. એની ઉપર ધાણા જીરું 1 ચમચી, 1 ચમચી હળદર, 1 ચમચી મરચું, 1 ચમચી તલ, સ્વાદ મુજબ મીઠું અને થોડો ગોળ આ નાખીને બધું મિક્સ કરી દેશું આપણે. બરાબર મસાલો મિક્સ થઈ જાય એટલે એને સાઈડમાં રાખી અને આપણે આનો વઘાર માટે તેલ મૂકીશું. તો એક પેનની અંદર મેં 2 ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે જે આપણે પરવર કટ કર્યા હતા એ એડ કરી અને સારી રીતે એને મિક્સ કરીશું અને ઉપર થોડું મીઠું નાખીશું એટલે પરવર આપણા સોફ્ટ જલ્દી થશે અને ઢાંકીને 2 મિનિટ થવા દેશું. પરવર આ રીતના થઈ જાય એટલે એની અંદર આપણે આ મસાલો બનાવેલો એડ કરી દેવાનો અને પછી બધું મિક્સ કરી લેવાનું. ફ્રેન્ડ્સ, પરવરના શાકમાં ખૂબ જ પ્રમાણમાં વિટામિન્સ, મિનરલ્સ હોય છે. એ ચોમાસાની ઋતુમાં ખાવા ખૂબ જ જરૂરી છે કે જે આપણાને શરદી ઉધરસ હોય અને એમાં પણ મદદ કરે છે. અને આ રીતના તેલ છૂટું પડે એટલે પરવરનું શાક આપણું તૈયાર છે. ફ્રેન્ડ્સ, જો આ શાકની રીત તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ રીતે ફ્રેન્ડ્સ એકવાર જરૂરથી બનાવજો. ખૂબ જ સરસ બન્યું હતું અને ટેસ્ટી બહુ પણ બન્યું હતું.